હર હર મહાદેવ મિત્રો, અમે છે લોકલ ગુજ્જુ, ફરી એક નવા વિડીયો મિત્રો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે મહુવાના માર્કેટિંગ યાર્ડમાં લાઈવ કેરીની હરાજી જોવા માટે. તો મિત્રો, લાઈવ કેરીની હરાજી તમને આ વિડીયો દ્વારા બતાવવાનો છું. અને મિત્રો, અહીં અલગ અલગ પ્રકારની કેસર કેરી છે, પછી અલગ અલગ પ્રકારની ઘણી ખરી કેરી મળે છે. તેને લાઈવ હરાજી તમને બતાવવાનો છું ને કઈ કઈ પ્રકારની કેરી હોય છે, શું ભાવ હોય છે અને સસ્તા ભાવે હાવ કેરી મળી જાય છે. તો મિત્રો, વિડીયોમાં ઠેરી દો, વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો જઈએ અને કેરીની લાઈવ હરાજી તમને બતાવીએ.
છસો, છસો ભાઈ, તમારા નથી, છસો. હે ભાઈ, છસો, છસો રૂપિયા ભાઈ. હાલ ભાઈ ચાંદ છસો આપી દો. છસો, છસો રૂપિયા ભાઈ. સાડી છસો, સાતસો, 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 સાતસો રૂપિયા ભાઈ. સાતસો, સાતસો રૂપિયા ભાઈ. સાડી બારસો, સાડી બારસો, સાડી બારસો ભાઈ. તળાજા છે, ઘટે તો જિંદગી ઘટે. સાડી બારસો ભાઈ, સાડી બારસો, તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો ભાઈ, સાડી તેરસો, ચૌદસો, ચૌદસો, ચૌદસો રૂપિયા ભાઈ. ગોટ ડબ્બી ચૌદસો, ચૌદસો રૂપિયા ભાઈ, ચૌદસો પચાસ, ચૌદસો પચાસ, ચૌદસો પચાસ. તમને પૂછું છું ભાઈ, ચૌદસો પચાસ મામા, મારે તો હામું નથી જોવા.
મિત્રો, તમે પાછળ જોઈ શકો છો ને અત્યારે લાઈવ હરાજી, કેરીની લાઈવ હરાજી શરૂ છે. અને આ બાજુ પાછળ તમે જેટલા કેરેટ જોઈ શકો છો બધાની હરાજી પહેલાં થવાની છે અને પછી અહીં જે જે ગ્રાહક હોય છે તે માલિક કેરી ખરીદે છે અને પછી વેચે છે. અત્યારે જો તમે લાઈવ હરાજી તમે જોઈ શકો છો. આ બાજુ પણ જોવો છો કેસર કેરીના, કાચી કેરીના ખોખા બધા પીડા છે. આ બાજુ બધા કેરેટ છે અલગ અલગ પ્રકારના, નાની મોટી અલગ અલગ સાઈઝમાં બધી પાકલ કેરી મળી જાય, કાચી કેરી મળી જાય, બધી કેરી મળી જાય. તમે ટોટલિંગ જોઈ શકો છો.
ચૌદસો સિત્તેર, ચૌદસો સિત્તેર આપી દો ભાઈ, ચૌદસો સિત્તેર છે ભાઈ. એસી, ચૌદસો એસી.
મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો જમ્બો કેસર કેરી ખાલી પંચોતેર રૂપિયાની કિલો. આ તમે જોઈ શકો છો જમ્બો કેસર કેરી. મિત્રો, આ બાજુ છે ને સિત્તેર રૂપિયાની, ફક્ત ને ફક્ત સિત્તેર રૂપિયામાં કિલો ડાબાની કેસર કેરી પકવેલી. આ તમે જોઈ શકો છો ફક્ત ને ફક્ત સિત્તેર રૂપિયામાં કિલો.
મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો સાડી બારસો રૂપિયામાં, ફક્ત ને ફક્ત સાડી બારસો રૂપિયામાં મણ કેરી. જો આ બાજુ કેસર, એ પણ કેસર
તળિયા સુધી જોઈ લેવાનું તમારે તમ તારે, એમાં કાંઈ ઘટે નહીં કેરીમાં.
રૂપિયાની મણ કેરી. મિત્રો, આ કેરી છે ને ફક્ત ને ફક્ત બારસો રૂપિયાની. કેટલાની? બારસો રૂપિયાની, ફક્ત ને ફક્ત બારસો રૂપિયાની મણ કેરી. જોવો તમે કેસર કે
ભાઈ, કેસર ઓરિજિનલ કેસર. એ છેતરાતાની ભાઈ, પચાસ આટું છેતરાતાની.
મિત્રો, આ બાજુ પણ કેસર કેરી સાડી બારસો રૂપિયાની મણ. આમ જુઓ તમે, જોઈ શકો. બારસો પચાસ, બારસો પચાસ, બારસો પચાસ. હાલો મિત્રો, તમે જોઈ શકો છો અહીં ફક્ત ને ફક્ત નવસો રૂપિયાની મણ કેરી, મહુવાની પ્રખ્યાત કેસર કેરી.
મહુવાની કેરી કેસર.
જુઓ તમે જોઈ શકો છો. આ બધા કેરી છે ને ફક્ત ને ફક્ત મણ.
હવે અહીંયા આવી આવો. એ ભાઈ, અહીંયા આવી આવો. એ ભાઈ, મહુવાની પ્રખ્યાત કેસર કેરી એક હજાર રૂપિયાની મણ. અમારા ચાંદભાઈની વાડીની, ચાંચની વાડીની.
મિત્રો, તમે જોઈ શકો છો ને ફક્ત ને ફક્ત એંશી રૂપિયાની કિલો કેસર કેરી. તમે મિત્રો તમે જોઈ શકો ને અત્યારે જો ઘણા લોકો કે કેસર કેરી લઈને તે પોતાની ઘરે લેવા માટે જો થેલીમાં ભરી રહ્યા છે. જો મિત્રો, તમે આ જોઈ શકો છો ને કેસર કેરી ફક્ત ને ફક્ત સાડી અગિયારસો રૂપિયાની મણ કેરી. શું છે આપણે ભાવ?
જોઈ લો ભાઈ, અગિયારસો ને પચાસ રૂપિયાની વીસ કિલો આવશે. જોઈ લો, કેસર કેરી, મહુવાની પ્રખ્યાત કેરી, જોઈ લો.
સાડી અગિયારસો રૂપિયા હો મિત્રો.
અગિયારસો ને પચાસ રૂપિયાની વીસ કિલો આવશે ભાઈ, તમે જોઈ શકો છો તળિયે સુધી જોઈ લો.
ક્યાં ગામની છે ભઈલા? ક્યાં ગામની છે?
જેસર, જેસર, જેસરની છે, જેસરની કેસર લાવ્યા અમે અહીંયા આવી આવો.
જેસર, જેસરની પ્રખ્યાત કેરી.
બારસો રૂપિયા ભાઈ, છ ડબ્બી દહ બોલે. હાલો ભાઈ, હવે બારસો દસ, બારસો દસ, બારસો દસ મુરત કાકા, બારસો દસ, બારસો દસ, બારસો દસ, હવે બારસો દસ. હે વિપુલ કાકા, હાલો એક જમાદાર ભાઈ, અલી કાકા.
ખાંડિયાવાડીનો જમાદાર પ્રખ્યાત અમારે અહીંથી મુંબઈની બજાર સુધી ખાંડિયાવાડીના જમાદારનું માન અમારે. તમારા જમાદારના બે હજાર રૂપિયા, તમારે ત્રણ હજાર રૂપિયા આવે. કાપો એટલે લાલ લાલ છોડ નીકળે અંદર.
મિત્રો, તમે જોઈ શકો ને ફક્ત ને ફક્ત સાઠ રૂપિયાની કિલો કેરી. જો બધી કેસર કેરી.
હમ.
મિત્રો, પંદરસો થી સોળસો રૂપિયાની મણ કિલો જમાદાર મહુવાની પ્રખ્યાત જમાદાર કેરી મળી જાય તમને. જોતી હોય તો અત્યારે ને અત્યારે મહુવાના માર્કેટિંગ યાર્ડમાં પૂગી જાઓ.
હમ.
મિત્રો, આ બધું તમે જોઈ શકો ને ફક્ત ને ફક્ત પચાસ રૂપિયાની કિલો કેરી. જુઓ તમે જોઈ શકો.
એકદમ ફૂલ પાકી ગયેલી કેરી.
હા, મિત્રો તમે જોઈ શકો છો હાફૂસ કેરી પાંચસો રૂપિયાની મણ હાફૂસ. મિત્રો જમ્બો કેસર કેરી ફક્ત ને ફક્ત ચૌદસો રૂપિયાની મણ કેરી તમે જોઈ શકો છો આ બધા કેરેટ
એકદમ મોટી અને સારામાં સારી.
મિત્રો તમે જોઈ શકો છો ને મહુવાની પ્રખ્યાત jamadar keri ફક્ત ને ફક્ત સત્તરસો રૂપિયાની મણ કેરી તમે જોઈ શકો છો. આ બધી કેરી છે ને ફક્ત ને ફક્ત સત્તરસો રૂપિયાની મણ કેરી ને પાકલ, એકદમ પાકલ કેરી છે આ બધી. જો આ તમે જોઈ શકો છો પાકલ કેરી. તમારે પણ મિત્રો લેવું હોય ને સસ્તી ને સારી કેરી લેવું હોય ને તો અત્યારે ને અત્યારે મહુવાના માર્કેટિંગ યાર્ડમાં પહોંચી જાઓ. મિત્રો મહુવાની પ્રખ્યાત jamadar કેરી જુઓ તમે જોઈ શકો ચારસો રૂપિયાનું ખોખું.
ચારસો રૂપિયાનું ખોખું કોઈ આપે તો મફત. ખાલી ગરીબ માણસોને ખવડાવવાનું છે. નરેન્દ્ર મોદીનો મને ફોન આવ્યો હતો. મહુવાનો ત્રાંસનો કેસર છે, બારસો રૂપિયાનો મણ.
ને આપણે આ jamadar કેરી
jamadar કેરી ચારસો નું ખોખું.
મિત્રો અત્યારે આપણે છે ને કેસર કેરી જોવા માટે પહોંચી ગયા. આપણે શું ભાવ છે કેસર કેરીનો?
પચાસની કિલો.
પચાસની કિલો ને મણનો
એક હજાર રૂપિયા.
એક હજાર રૂપિયાની મણ કેરી. આમ જુઓ તમે જોઈ શકો પાકલ એક નંબર કેરી.
એક નંબર લે તો કેડુભાઈ લે. એક નંબર હો ભલામણ.
એક હજાર ની મણ કયો તો કાલ ખાય ઘા આવે બધાય.
એક હજાર રૂપિયા હો, પણ જીવાત બીવાત કાંઈ નહીં હો ભાઈ.
ગેરંટી ગેરંટી.
કોવાળીમાં કોઈકલા નો આવે.
આમ એસી ની કિલો પણ સોળસો રૂપિયાની મણ આવશે.
મિત્રો ફક્ત ને ફક્ત મિત્રો સોળસો રૂપિયાની મણ કેરી કેસર કેરી જુઓ તમે પાકલ એકદમ પાકલ ને એંશી રૂપિયાની કિલો કેરી.
એસી રૂપિયાની કિલો ખુલ્લી આપશું તમ તારે, ખુલ્લી આપશું અમે મુંજાતાની જરીએ. લઈ જાઓ, આવો અહીંયા. અહીંયા સસ્તું છે, બીજે ક્યાંય સસ્તું નહીં મળે તમને. બજારમાં એકસો ને વીસ છે. આને કહેવાય ભાઈ, આમ જો કેસર કેરી.
તો મિત્રો તમે મોટી કેરી તો કેસર કેરી જોઈ લીધી, પણ આ નાનામાં નાની કેસર કેરી ફક્ત ને ફક્ત કેટલા રૂપિયા આપણે મણનો ભાવ છે? હજાર રૂપિયાની, ફક્ત ને ફક્ત હજાર રૂપિયાની મણ કેરી તમે જોઈ શકો છો આ બધી.
આ મોટામાં મોટી જો.
આ નાની કેસર કેરી અને મોટા મોટી જમ્બો કેસર કેરી જુઓ.
આ જમ્બો
આનું શું છે આપણે કેસર કેરીનો આ મોટી આ પંદરસો રૂપિયાની.
આ પંદરસો રૂપિયા.
આ મિત્રો તમે જોયું ને નાની કેસર કેરી એ હજાર રૂપિયાની મણ છે અને આ જમ્બો મોટી કેસર કેરી છે એ હજાર રૂપિયાની પંદરસો રૂપિયાની મણ કેરી છે.
આ મીડિયમ છે, આના બારસો રૂપિયા.
મિત્રો આ તો સંપૂર્ણ મહુવાના માર્કેટિંગ યાર્ડનો કેરીની હરાજીનો વીડિયો. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો ખાસ કરીને તમારે પણ સારી ને સસ્તી કેરી લેવું હોય તો અત્યારે ને અત્યારે મહુવાના માર્કેટિંગ યાર્ડમાં પૂગી જાઓ. જે ભીમગિયારી પહેલાં કેરી તમે પણ લઈ જાઓ અને દાબો નાખીને ઘરે પકવો.